હા, ઓવે ગાળવાનું ચાલુ લે. આ લે મહેમાન પોકાડી દઉં, એકદમ બહાર જ પોકાડવાનું. હા.
અલે આ ઉત્તમ ના હોય, દારૂ પીવાનું બંધ કરે ને હવે ચાલુ કરે પાછું દારૂ કરવાનો ને બધે વીકવા જાય ના હોય.
કરવાનું. હા, ગાળવા ચાલી રહ્યું હે. અલા ના મોટા વિડીયો મેકલું ભાઈ, એટલે વિડીયો કોલ કરો ના મોટા. એટલે ચાલુ હે ગાળવાનું યાર. હાચું. હા, હાચું કહું લે યાર. હા લા, તો ઉનાળા એટલે થોડુંક વાર લાગે સમજ્યા?
રહ્યો. હા, હવે કઈ
એટલે હો એ હા.
અરે ઘરમાં જીમ કરતો હશે પર આ દો અંદર. અલે આ રુદ્રપાલસિંહ, આ શું કરો તમે? એ બોડી બોડી પછી બતાવજો ને આપણા ગામમાં શું ચાલે?
કોઈ ખબર નહીં હશે જાઓ ને.
હું કહું પેલો ઉત્તમ રે ને
તો હવે
દારૂ પીતો તો.
એ તો પણ હવે બિચારો હવે નહીં પીતો ને.
મને ખબર હે નહીં પીતો, પણ બાર ગામમાં સપ્લાય કરે.
શું કહો, દારૂ ગારે નહીં રહ્યો?
ઓય.
પીવાનું બંધ કરીને ગારવાનું ચાલુ કર્યું?
ઓય, ને તું જોઈને તો આટલી આટલી થેલી ભરાય ડોલ મેં.
શું વાત કરું, શું વાત કરું યાર.
ને હજુ તો પોલીસને તો બોલાવશો પણ એ હતા શું કરે?
એ પોલીસને બોલાવશું? અહીંયા પોલીસને નહીં બોલાવી,
આપણે જ જઈએ.
જયારે આપણે જઈએ આગેવાનને નહીં બોલાવ આપણે.
આગેવાન પીએ, તમે આવડા મોટા તો આગેવાન બોડી બોડી બનાવો.
જો આ હેડો લાઈને બધું ઊંધું નાખું નથી.
હવે લાકડો ધોકા બોકા લઈ લો.
આ હેડો, આ આખો દાડો ફોન આયા કરે. આ તે નહીં ફોન ચાલે તો ખાલી લેવા પડશે.
લાવો ધોકા લાવો. ઉત્તમ ઉત્તમ તો નહીં લે. એ જો પેલો દારૂ ગાળે તોકન એ ગાળતો તો એ વાસ
ચોકન હતો બા
એ હા, તારું જાય તારું.
મારે રે.
આખો લે તું આ સાઈડ ઓમાય, તું ઓમાય પેલા
આવું કર્યું તું એ એમને પેલા આવું કર્યું.
તું બાર ન્યાર નકર.
મેં લગભગ તારા બાપુ એ જો કોઈ કોઈ નહીં અલા
દે દે દે. ના, એ તું એ ફોન છે ચાલુ કર, બંધ કરી દે.
અલા તું આવું કર્યું લે, આવું કર્યું તું મને તું
એટલે તું અમારા ગમે આવું કરે તને ખબર નહીં પડતી?
હા ઓય ઓય ઓય,
દારૂ એક વાર ચાલુ કર.
આ
માર.
દારૂ
તને શરમ નહીં આવતી? તું આ દારૂ પીવાનું બંધ કર્યું, હવે દારૂ ગાળવાનું ચાલુ કર્યું તું.
છે દારૂ છે તું બે દેખા.
આ દારૂ નહીં તો શું હતું?
આની આ દારૂ હશે તો
હું
અલ્યા, દારૂ નહીં લે.
હું હે? હા,
બોલે એ એ ભલે ભલે, સો સો
અને તમે એટલે કોઈ ઓય બોલ બોલ, પાહોય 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 પાહોય. મને આગેવાનને ફોન કરા દો પેલા, એટલે બોલાવા દો.
ગમે તેમ બોલાય.
તું ઉભો રે, એનું લઈ ગયો ને, તું ઉભો રે ખાલી 2 મિનિટ.
અમે પોલીસ
અને તું એ સાચું નું વાપરી તું
હોય દારૂ કરતો તો આટલે.
હલો
કોને ચોખંતા દેતો લાગે.
હલો આગેવાન, હા આપણે ગાળવાન હતું ને, એમાં બે બે જણા આયા, એક આ રુદ્રપાલ ને એક યશો, એ બે વળી પેલું મારવાની વાત ચાલી છે, બધું ધૂન નાખ્યું ને આપણે ગાળેલું હોય.
મારવાના. પોલીસને ફોન કર દો.
હાલે કે ને એટલે આપણે કહી દેવાનું.
હા જલ્દી આવો, બધું તોડ નાખ્યું, બે બે ડિસ્ક ઓવે, અંદર તાન સામગ્રી એ નથી નાખી.
એને શું કીધું તમારા ભનુભાઈ?
એ આવે તમે તો તોડ નાખ્યું ને બધું.
અલ્યા ઓના પાયે ચેવડી ગયા, પહેલું જ કહેવાનું હે.
હા, પહેલું જ કહેવાનું ને તાણે.
એ આગેવાન શું આગેવાન મોટો સાહેબ ને બોડી બિલ્ડર
આગેવાન શું મોટા સાહેબ કે જીમ કરીએ, જીમ જીમ.
તમે બોડી બિલ્ડર ભલે રહ્યા
તું તો દાદા હુક લાકડી કદી આવતો ય નહીં.
તો હું પાવા ના કરી. અરે તું એમ એમની મને ડાયરેક્ટ સીધા પૂછ્યા વગર સાપુ તમે ને
એટલે મને નથી ખબર. મને દે વાત.
તું ઉભો રહે, તું હજુ તો પહેલું ના આવે પછી ભલા મારો ને અને મારો એક તો
પહેલું શું મોટી તોપ હે કહી દે.
શું મોટી ટોપ લે પેલું? હા, એટલે તારે તારે સરપંચ
ટૂપ નહીં, સરપંચ છે સરપંચ.
સરપંચ વળી શું હે?
સરપંચ એના ઘરનો સરપંચ.
સરપંચ શું હે એટલે
આ તમે ઘર બની આલ્યું હે. ઈ ઈ ઈ ઈ
અમે હાથે ઈટો લઈને બનાવી હે.
હજુ તો
આ રાત જો વાગે જો.
હજુ તો મનતો નહીં.
બે દે હજુ બે ધોકા દેવાના હતા.
સાયકલ પટકા
હા, એક્ટિવા ખડુસ
તું સાયકલ બાકી તું રે ખાલી.
ભાગી નાખું, ભાગી નાખું.
ખડુસા બાઈક ને બાઈક ભાગે
તું સાયકલ લડીશ ના. એક તો ને મારું ગરમ,
દે બરોબર.
એક તો ગરમ પાણી કરે મારું.
લાલ કલર મને ગમતોય નહીં.
એ પાહા એક બે બે લાલ કલર હે પાહા. બોલાવો તમારા આગેવાન ને.
અલે આવે હે રે, તું ખાલી આ દે અને એમની તમે મારો.
કેટલા રહ્યો?
અલે યાર, આપણે ગાળવાની વાત નથી.
પેલા આપણી વસ્તુ તો આજુ તો આગળ એટલે આવું કને કર્યું?
જોઈ લો, આપણે ગાળવાનું હતું, ઉકાળો નતો ગાળવાનો.
તે હોય ઓલા બે જણા. એટલે નહીં મારું લે હોય તો આવો
જાને
વાહ લે હોય
પણ કપા કેમ ચડાવી હોય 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 મજા આવે.
બરોબર છે તું નાનું.
આ જે ઊંધું નાખ્યું લે તમે.
મને નાખો મારે ફાટી ગયો.
જો એ સાહેબ, તો હું સાચે સાચી કહી દઉં, આ એસઆઈ ચલો કે હું અહીં જોઈ ગયો એટલે હાલો તમે ખાલી અમારા હંગાત ખાલી
ક્યાં પાટું જોડ્યું.
અલે આ તું ઈ જોઈ ગયો.
હું યાર જોયો નતો એટલે ચોટ દીધું યાર. હું વળી તો આપણા ગામમાં બંધ.
એમની પણ આ ઉકાળો અમે કરતા હતા તો તમે કેમ ઢોર નાખ્યું એમ કહું?
અલે અમે કે આખા ગોમ ઓલા અમે ઉકાળો કરીએ કે તા વાયરસ ચાલી રહ્યો તો પીવરાઈએ બધા ઘરે ઘરે વીકી આપવાનું, અમને તો પોહાતું જ નહીં.
હું હાલ દઉં, હાલ દઉં, હું પૈસા હાલ દઉં, ખર્ચો હાલ.
જો પૈસા નહીં જોતા હોય આ તું પેલા
ના પણ મને કીધું કે એને જાતે જાતે ચાર પાંચ
એ તમારા બહેનો આને કીધું તું આને પાટું છોડ્યું.
ના યાર,
ઓવે,
અને મને
પણ ભાઈ યાર કે યાર કે હું જીમ કરતો, હું આવતો હતો.
મને એટલો ફસાઈ ગઈ હોય. આ મોટી માર કોમ નહીં.
બધા હું તો મને લઈ ગયો,
વાયલા તું કેમ કહેતો કહેતો ફરી વાય ચોરે રંગી બેટો.
તું મને કે
આ શું હતું?
ઠીક હવે તો તાણે
આ દારૂ નતો, ઉકાળો કાઢતા હતા, ઉકાળો કરતા હતા, ઉકાળો દેખાતું નહીં.
બહુ વાગી
આ બાજુના
આ વાગે અને મને તો ઈસા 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 ઈસા
બોલા રે, આ બેડો અમને પૈસા આપણે હમણાં કરીએ, ફોન કરી બેઠા બેઠા.
ચક્કર આબા માંડી.
ચક્કર જ આવશે. અને મને પેલી બીજી ખબર નહીં પડી. એક તો મેં ના ખરા તડકાનું પોણી ગરમ કર્યું તું.
એટલે આ તો ખાલી બે ગાલ લાલ
હજુ કરો
મને જ વહીને જાય થઈ ગયો.
એટલે તું જતો રહ્યો યાર ટોળી.
ચોખ્ખી વાત હોય તો હું તો જઉં પોલીસ કમ્પ્લેન કરવા અને કહીશ કે
ફોન કર, ફોન કર, તું થાના ફોન કર, પોલીસ સ્ટેશનમાં,
ના, ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં જવું અને એમ કેવું હોય કે મારો 1.5 લાખનો દોયડો પેલો તોડ નાખ્યો અને ચોરી લીધો અને મારપીટ કરી અને મને તો એવો માર્યો ને એમ કે ને 1.5 લાખ બસ વસૂલ હે ને ભાઈ.
અને મારપીટ કરી એમ કે છે. એટલે તને બીક નહીં લાગતી? મેં કેસ કરી એટલે બીક નહીં લાગતી?
એ રવા દો કે યાર, કેસ ના કરશો યાર.
કેસ તો કાયદેસર થાય. એટલે તું શું તારી એટલે ફોન કર કે તું હોય.
અને હવે એમ કે પેલું તોડ નાખી મચકાનું
કેસ તો યાર રવા દો.
એટલે આખો રહેજે, આખો આખો.
વપરાતું નહીં લે, આવું બોલે એમ કહું હું એક તો.
કેસ કરશો નહીં, રવા દો કે યાર.
એટલે પણ ના, હું તો કરું પૈસા ભરતો રહેજે. હાલ જ જાઉં કેસ કરું, ખાલી જો ખાલી
એ આગેવાન આ સાઈડ આવજો.
બોલો હવે
તારે જે કરવું એ કર. હું તો એમ કહીશ
સરપંચ કોક કરો કે યાર, પછી આદુ બતાવો
પોચ પછી કોઈ ના થાય યાર, થોડા વધારે હાલો તો બોલો, હું અભી હાલવાના ના પાડું.
ચીટલા.
30 35 મંજૂર?
બાબા ખાતામાં જોઈ લેવા દો મને, ખાતામાં હે પેલા.
જોઈ લો પડે
સારું, ખાતામાં તો હેડો પડે તો હેડો.
એ હોય લે.
થોડા બારો થોડા કેશ પડે, થોડા કેશ પડે અને થોડા ખાતા પડે.
ના, આ હાલ જ જાઉં ખાલી 1.5 લાખમાં હલવાઈ દઉં.
એ તો હમણાં આપણે મળશું ને એટલે તું તાર હાલજે.
આ એમ કહીશ કે એક્ટિવા મારી તોડ નાખી હે.
એ રાધે, આપણે કેસ નહીં કરો રાધે,
ના, આ જાઉં
નહીં કરો રાધે.
હું કા ના કરું
એટલે એ આપણે 5 25 હાલે એમાં આપણે રાજી થઈ જાય ને કે પછી આપણે કેસ કરશું ને એટલે પછી અમને મુદત ભરવી પડશે ને એ બધું અમને નહીં ફાવે, એના પોલીસ વાળા તોડી નાખશે.
એટલે હા નહીં, એટલે
એના કરતા આપણે લાભ લઈ લઈએ, 4-5 લાકડી તોડી દઈએ.
તો એ તો છોડી દીધી હે, પણ પોત પછી એટલે તું છેલ્લા હાલી મને કહેજે, લાવજે પૈસા.
પોતરી કીધા હે.
3500 લાવ, 3500, 3500 લાવ.
તો પડ્યા હે. હા રેડો, મારું પત્યું ને, હવે હું જાઉં.
પત્ની તો નહીં તારું હજુ એ.
એ એમનું પછી પતાવજો, પેલા લાવ હું મારું પતાવ લાવજે. જેટલા 3500 ગણવા દે કમ્પ્લીટ.
આના કમ્પ્લીટ એલો તમારે કીધું તો નહીં, 200 લઈને નીકળો હવે.
લાવો મારો. શું 200?
એટલે આપણે ઉકાળાનું પેલું નહીં કરવાનું યાર.
એટલે બીજા 200 આલો યાર, મારે યાર રહ લાવવો હોય ને, રોટલી ઘરે બનાવે એટલે રહ રોટલી ખાવી, લાવો ને યાર.
એટલે તમે અને આપણે જોજો આયા આ ઉકાળાનો સામાન ફીરથી લાવવાનો હોય. લો આ બીજા 200 રાખો અને
એ તમારા જોડે રાખો, તમે લાવજો યાર.
ઓય પતી ગયું મારે.
મારે પેલા ઘરે જાજો યાર, રસ ખાવો આજ તો ઈચ્છા થઈ છે.
ઓય એ પતી ગયું, હું જઉં તને.
કશો વાંધો નહીં. તારું કશું નહીં પછી ઉપર હતું તું તારું તો કશું નહીં પડ્યું. સોળ આપો, સોળ સોળ તો હોય કે ના?
2 મિનિટ ઉભા, મને ઉભો થાવ.
હે? હજુ વસૂલ તો નહીં થયું, પણ હે ને મારે જેમ ને જેમ પોણી હતું ને, પોણી જેમ હતું ને જેમ એમને અગિયાર શું કીધું, મારું પોણી જેમ હતું ને એમ.
નહીં કરી આલો, આ કરી આલો.
બરાબર માટલું છે, હા માટલું છે, ઉઠાય ઉઠાય
તો કાળું
પાણી હે એટલું.
આ ઉભા ઉભા ઉભા. કોક લાવ પકડવાનું.
હા, લાવો એટલે તું ખાલી હે ને.
આ નહીં યાર, કાપુ બાપુ આમ
આ ડોલ ભરી ભરી મેં
ઉભા ઉભા પાડું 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 પોતો રે વાગે.
તને વાગે લઈ જા ને પેલો ઠેઠ આગે આગે હે ને આપણે બોર હે ને આગે આગે એનામાં શીતલ સાઈડ ઈ કઈ પૈ ના આવજો, કેમ કે આટલામાં તો પોણી આ બે દાઈને આવતું નહીં, બરોબર? આખો ઉકાળો બગાડ્યો. નીકળ.
હારું, હવે બોડીનો કશું કમન દેખાડાય નહીં હો ભાઈ. હવે ફટાફટ જવું પડશે. ઢોરે ડોલ ભરીને આખું માટલું ભરવાનું. ના ઢોળ્યું તો સારું હતું. પેલાના વાદે ચડ્યો અને બધું હું વળી કોઈ સારું હશે તો તોડી નાખ્યો. હારું, હવે આવું નહીં કરવું. હારું કરી.